નમસ્તે. તમારી સામે રજૂ કરું છું એક કવિ દાદની લખેલી રચના, જે મારી વાંચનમાં આવેલી છે, મને ખૂબ પ્રિય છે. એટલે એમ કે આ સત્સંગની વાતો છે ને ખૂબ આનંદ આવે એવા તેના શબ્દો છે, તો તમારી સમક્ષ પ્રસ્તુત કરું છું કે વાતુ કોને જઈને કરીએ, વાતુ કોને જઈને કરીએ, હૈયાની હુતાસણને બસ હૈયામાં સંઘરીએ, હૈયાની હુતાસણને બસ હૈયામાં સંઘરીએ, વાતું કોને જઈને કહીએ. ઈ વાતડીએ બ્રહ્માંડ ડોલે, દવ લાગે મધ દરિયે, ઈ વાતડીએ બ્રહ્માંડ ડોલે, દવ લાગે મધ દરિયે, દવ લાગે મધ દરિયે. ઉકળતા ચરુ અંતરના અગ્નિજાળો લઈએ, વાતું કોને જઈને કરીએ, વાતું કોને જઈને કરીએ. સંકેલાણી દિશાયુ સઘળી, ક્યાં ઉતારો કરીએ, જગત તણા ટપતા રણમાં અમે તરસ્યા તરસે મરીએ, વાતું કોને જઈને કરીએ, વાતું કોને જઈને કરીએ. હૈયાની હુતાસણને બસ હૈયામાં સંઘરીએ, વાતું કોને જઈને કરીએ, વાતું કોને જઈને કરીએ. શ્રી કવિદાદની આ રચના ખૂબ સુંદર અને સરસ છે, મને જે ગમી એટલે પ્રસ્તુત કરી. અસ્તુ.